કર્મ એટલે શું? શું એ ફક્ત આપણે જે કામ કરીએ છીએ એ છે, કે પછી એનાથી પણ કંઈક ઊંડું છે? તો ચાલો ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં ડૂબકી મારીએ, જ્યાં આ જ ગહન પ્રશ્નનો જવાબ છુપાયેલો છે. આ અધ્યાય ખરેખર એક અદ્ભુત સંવાદ છે, દૈવી ઉદ્દેશ્ય અને જ્ઞાનની અસીમ શક્તિ વિશે. આપણે સાથે મળીને સમજીશું કે સાચી ક્રિયામાં સાચું શાણપણ કેવી રીતે સમાયેલું છે. આ અધ્યાયની શરૂઆત જ એકદમ પાવરફુલ વચનથી થાય છે, અને આ વચન એમ સમજો કે આખા અધ્યાયનો સાર છે. એ સિદ્ધાંત છે દૈવી હસ્તક્ષેપનો, કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ માથું ઉંચકે છે, ત્યારે દિવ્ય શક્તિ પોતે જ પ્રગટ થાય છે. અને ખબર છે, આ એક જ વિચાર આપણી આખી ચર્ચાનો પાયો છે. તો શ્રીકૃષ્ણ સૌથી પહેલા અર્જુનને શું કહે છે? એ સમજાવે છે કે અર્જુન, આ જ્ઞાન જે હું તને આપી રહ્યો છું ને, એ કંઈ નવું નથી. ના, બિલકુલ નહીં. આ તો એક પ્રાચીન સનાતન શાણપણ છે. એવું જ્ઞાન જે યુગોથી એક પેઢી બીજી પેઢીને આપતી આવી છે. પણ સમય જતાં આ મહાન યોગ, આ જ્ઞાન જાણે કે દુનિયામાંથી લુપ્ત થઈ ગયું. અને આ જ્ઞાન કેટલું પવિત્ર છે એના મૂળ પરથી જ ખબર પડે. શ્રીકૃષ્ણ આખી પરંપરા સમજાવે છે. એ કહે છે કે આ અવિનાશી યોગ એમણે સૌથી પહેલાં કોને આપ્યો? વિવસ્વાનને, એટલે કે સૂર્યદેવને. પછી સૂર્યદેવ પાસેથી આ જ્ઞાન મનુ સુધી પહોંચ્યું અને મનુ દ્વારા એ રાજા ઇક્ષ્વાકુને મળ્યું. જરા વિચારો, આ આખી વંશાવળી જ બતાવે છે કે આ શાણપણ કેટલું પ્રાચીન અને કેટલું સન્માનનીય હશે. અને બસ, અહીંથી જ આ અધ્યાયમાં એકદમ નાટકીય વળાંક આવે છે, કારણ કે અર્જુન એક યોદ્ધા તરીકે એક ખૂબ જ તર્કસંગત, એકદમ લોજિકલ સવાલ પૂછે છે. એનો જે ડાઉટ છે ને, એ એટલો વાજબી અને માનવીય છે કે એ જ આખા સંવાદને એક નવા જ લેવલ પર લઈ જાય છે. અર્જુન શું પૂછે છે ખબર છે? એ કહે છે, ભગવાન, તમારો જન્મ તો હમણાં જ થયો છે અને સૂર્યદેવ એ તો કેટલાય પ્રાચીન યુગોથી છે, તો પછી આ વાત ગળે કઈ રીતે ઉતરે કે તમે શરૂઆતમાં એમને આ જ્ઞાન આપ્યું હતું? જુઓ કે એવો સણસણતો સવાલ છે. આ પ્રશ્ન એક દેખીતા વિરોધાભાસને સામે લાવે છે અને હવે શ્રીકૃષ્ણને એમનું સાચું સ્વરૂપ પ્રગટ કરવા માટે જાણે મજબૂર કરે છે. અને હવે અર્જુનના આ સવાલના જવાબમાં શ્રીકૃષ્ણ પોતાના દિવ્ય જન્મ અને સ્વરૂપનું રહસ્ય ખોલવાનું શરૂ કરે છે. એ પોતાની ઓળખના એક પછી એક પડળ ઉખાડીને પોતાનું વાસ્તવિક, શાશ્વત સ્વરૂપ પ્રગટ કરવાના છે. શ્રીકૃષ્ણ જવાબની શરૂઆત જ એકદમ આશ્ચર્યજનક વાતથી કરે છે. એ કહે છે, હે અર્જુન, મારા અને તારા બંનેના ઘણા જ જન્મો વીતી ગયા છે. ફરક એટલો જ છે કે હું એ બધાને જાણું છું, પણ તું નથી જાણતો. બસ આ એક જ વાક્ય અને એ સામાન્ય મનુષ્ય અને દિવ્ય ચેતના વચ્ચેનો બધો જ ભેદ સ્પષ્ટ કરી દે છે. એકદમ કોસ્મિક પર્સપેક્ટિવ. તો પછી સવાલ એ થાય કે દિવ્ય અવતારનો હેતુ શું હોય છે? શ્લોક ચાર પોઈન્ટ સાત અને ચાર પોઈન્ટ આઠમાં આનો એકદમ ક્લિયર કટ જવાબ છે. સાધુ સંતોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની ફરીથી સ્થાપના કરવા માટે. અને આ કરવા માટે જ્યારે પણ જરૂર પડે, પરમાત્મા યુગે યુગે અવતાર લે છે. સિમ્પલ.
સારું, તો હવે ચર્ચાનું ફોકસ બદલાય છે. શ્રીકૃષ્ણ કોણ છે એના પરથી હવે ચર્ચા એમના મુખ્ય ઉપદેશ પર આવે છે, અને એ છે કર્મ. સાચી આઝાદી, સાચી સ્વતંત્રતાનું રહસ્ય શું છે? વેલ, એ રહસ્ય કર્મ અને એના ફળ સાથેના આપણા લગાવને સમજવામાં છુપાયેલું છે. અને જુઓ, શ્રી કૃષ્ણ પોતે સ્વીકારે છે કે કર્મનો જે આઈડિયા છે ને, એ બહુ જ સૂક્ષ્મ છે. એવું નથી કે સહેલાઈથી સમજાઈ જાય. એ પોતે કહે છે, કર્મ શું છે અને અકર્મ શું છે, આ બાબતે તો મોટા મોટા બુદ્ધિશાળી લોકો પણ કન્ફ્યુઝ છે. આના પરથી જ ખબર પડે કે આ વિષયને આપણે ઉપર ઉપરથી નહીં, પણ બહુ ઊંડાણથી સમજવો પડશે. તો ચાલો આને સિમ્પલ બનાવીએ. મુખ્યત્વે ત્રણ પ્રકારની ક્રિયાઓને સમજવાની છે. પહેલું છે કર્મ, એટલે કે આપણું કર્તવ્ય, જે શાસ્ત્રો પ્રમાણે યોગ્ય છે. બીજું છે વિકર્મ, એટલે કે એવા કામ જે કરવા પર મનાય છે, જે નુકસાનકારક છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, અકર્મ. અકર્મ એટલે શું? એટલે ફળની કોઈપણ જાતની આસક્તિ રાખ્યા વગર કરેલું કર્મ. અને આ જ આપણને બંધનમાંથી મુક્તિ અપાવે છે. અને હવે આવે છે એક જબરદસ્ત વિરોધાભાસ, જે શ્લોક ચાર પોઈન્ટ અઢારમાં સમજાવ્યો છે. જે જ્ઞાની છે ને, એની નિશાની શું? એ કર્મમાં અકર્મ જોઈ શકે છે. મતલબ કે એ કામ તો કરે છે, પણ એના પરિણામ સાથે જરાય જોડાયેલો નથી. અને એનાથી ઉલટું, એ અકર્મમાં પણ કર્મ જોઈ શકે છે. એટલે કે ભલે કોઈ શારીરિક રીતે શાંત બેઠો હોય, પણ જો એના મનમાં ઈચ્છા, ગુસ્સો કે લાલચ જેવા વિચારો ચાલતા હોય, તો એ પણ એક પ્રકારનું બંધન કરતા કર્મ જ છે. Mind blowing, right? તો પછી સાચો જ્ઞાની, કે જેને પંડિત કહેવાય, એ છે કોણ? શ્રીકૃષ્ણ એકદમ સ્પષ્ટ વ્યાખ્યા આપે છે. એ કહે છે, જેના બધા જ પ્રયત્નો કોઈપણ જાતની ઈચ્છા કે કામના વગરના હોય, જેના બધા કર્મો જ્ઞાનની અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગયા હોય, એને જ જ્ઞાનીઓ પંડિત કહે છે. મતલબ કે શાણપણ ફક્ત ચોપડીઓ વાંચવાથી નથી આવતું, પણ કર્મો પાછળનો આપણો ઈરાદો કેવો છે એના પરથી આવે છે. જ્યારે આપણે યજ્ઞ શબ્દ સાંભળીએ ત્યારે મનમાં શું આવે? અગ્નિ અને આહુતિ, બરાબર? પણ શ્રીકૃષ્ણ અહીં યજ્ઞનો અર્થ બહુ જ વિશાળ કરી દે છે. એ કહે છે કે ભૌતિક વસ્તુઓનું દાન કરવું એ એક યજ્ઞ છે. આપણી ઇન્દ્રિયો પર કાબૂ રાખવો એ પણ એક યજ્ઞ છે. શ્વાસ પર નિયંત્રણ એટલે કે પ્રાણાયામ એ પણ યજ્ઞ છે. અને જ્ઞાન મેળવવા માટે સ્વાધ્યાય કરવો એ તો ઉચ્ચ કોટીનો યજ્ઞ છે. આ બધા જ આત્મશુદ્ધિના અલગ અલગ પણ ખૂબ જ શક્તિશાળી રસ્તાઓ છે. અને હવે હવે આપણે આ અધ્યાયના ઉપદેશના એકદમ ક્લાઇમેક્સ પર, એના શિખર પર પહોંચી રહ્યા છીએ. અહીં શ્રીકૃષ્ણ જ્ઞાનની, નોલેજની સર્વોચ્ચ શક્તિ અને એના મહત્વ પર એટલો ભાર મૂકે છે અને કહે છે કે એ બીજી બધી જ સાધનાઓ કરતાં શ્રેષ્ઠ છે.
શ્લોક ચાર તેત્રીસમાં એકદમ ચોખ્ખું કહ્યું છે, દ્રવ્યમય યજ્ઞ એટલે કે ભૌતિક વસ્તુઓના યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ હજારો ગણો શ્રેષ્ઠ છે. પણ શા માટે? સવાલ થાય કે શા માટે? કારણ કે દુનિયાના બધા જ કર્મોનું જે અંતિમ પરિણામ છે એ જ્ઞાનમાં જ સમાઈ જાય છે. અલ્ટિમેટલી જ્ઞાન જ અંતિમ લક્ષ્ય છે. અહીં જ્ઞાન માટે એક બહુ જ સુંદર અને શક્તિશાળી રૂપક વપરાયું છે, એક તરાપાનું, એક નૌકાનું. કહેવાયું છે કે ભલેને કોઈ વ્યક્તિ ગમે તેટલો મોટો પાપી કેમ ન હોય, એ પણ જ્ઞાનરૂપી નૌકા પર બેસીને જીવનની બધી જ મુશ્કેલીઓનો સાગર પાર કરી શકે છે. જરા કલ્પના તો કરો, જ્ઞાન એક એવો તરાપો છે જે આપણને સંસારના તોફાની સમુદ્રમાંથી સુરક્ષિત રીતે સામે કિનારે લઈ જાય છે. અને હજી એક રૂપક છે, એટલું જ શક્તિશાળી, એ છે અગ્નિનું રૂપક. જેમ ભડભડ બળતી આગ લાકડાને બાળીને રાખ કરી દે છે, એ જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ આપણા બધા જ કર્મોના બંધનને બાળીને ભસ્મ કરી દે છે. એટલે કે જ્ઞાન એક એવી શુદ્ધ કરનારી આગ છે જે આપણા ભૂતકાળના કર્મોની જે પણ નેગેટિવ અસર હોય એને ન્યુટ્રલાઇઝ કરી દે છે. અને જો આ આખા અધ્યાયનો સાર, આખી વાતનો નિચોડ એક જ વાક્યમાં કહેવો હોય તો એ શ્લોક ચાર પોઈન્ટ આડત્રીસમાં છે. આ દુનિયામાં જ્ઞાન જેવું પવિત્ર અને શુદ્ધ કરનારું બીજું કશું જ નથી. બસ, ફૂલ સ્ટોપ. આ જ અંતિમ સત્ય છે. આ જ જ્ઞાનનું સર્વોચ્ચ સ્થાન છે. તો આટલી બધી ફિલોસોફી અને ઊંડી વાતો પછી ચર્ચા ફરી પાછી યુદ્ધભૂમિ પર આવે છે. સવાલ એ છે કે આ બધા જ્ઞાનનો પ્રેક્ટિકલ ઉપયોગ શું અર્જુનના જીવનમાં અને આપણા સૌના જીવનમાં? જવાબ એકદમ સીધો છે, શંકાને દૂર કરવી અને પોતાના કર્તવ્યનું પાલન કરવું. અને અહીં શ્રીકૃષ્ણ શંકા એટલે કે ડાઉટ કેટલો ખતરનાક છે એના વિશે ચેતવણી આપે છે. શ્લોક ચાર ચાલીસ સીધું જ કહે છે કે જેની પાસે જ્ઞાન નથી, શ્રદ્ધા નથી અને જે હંમેશા શંકામાં જ રહે છે એવો માણસ નાશ પામે છે. શંકા કરનાર વ્યક્તિ માટે ન તો આ લોકમાં સુખ છે, ન પરલોકમાં. આનાથી મોટી પ્રેરણા શું હોઈ શકે સ્પષ્ટતા મેળવવા માટે? અને છેલ્લે શ્રીકૃષ્ણ અર્જુનને પોતાનો અંતિમ અને સૌથી શક્તિશાળી આદેશ આપે છે. એ કહે છે, તું પછી ઉઠાવ જ્ઞાનની તલવાર અને એનાથી તારા હૃદયમાં જે શંકા છે એને કાપી નાખ. ઊભો થા અને યુદ્ધ કર. જુઓ કેવી રીતે આટલું ગહન શાણપણ સીધે સીધું એક હિંમતભર્યા નિર્ણાયક એક્શન સાથે જોડાઈ જાય છે. તો સવાલ એ છે કે આ હજારો વર્ષ જૂનું જ્ઞાન આજના મોડર્ન જીવનમાં કઈ રીતે કામ લાગે? આખી ચર્ચાના અંતે દરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવા જેવો સવાલ એ છે કે એવી કઈ શંકા છે, એવો કયો ડાઉટ છે જેને જીવનમાંથી આ જ્ઞાનની તલવાર વડે કાપી શકાય છે? આ શાણપણ આપણા સૌના જીવનના પોતાના યુદ્ધક્ષેત્રમાં કયું આગલું પગલું ભરવાની પ્રેરણા આપે છે?